નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી, જય શ્રી શ્યામ. તો મિત્રો, આજે હું ફરી વખત આવી ગયો છું shyam mandir rajkot, કે જે અમદાવાદ કુવાડવા હાઈવે પર આવેલું છે. રાજકોટના ગ્રીનલેન્ડ ચોકડીથી લગભગ 3 કિલોમીટરના અંતરે એક્ઝેક્ટ આઈઓસીએલ ગેસ પ્લાન્ટના સામે જે સુંદર મજાનું શ્યામ મંદિર આવેલું છે, જે બાબાનું મંદિર પણ કહી શકાય. તો મિત્રો, ચલો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો અને શ્યામ મંદિરમાં આપણે શ્યામ બાબાના દર્શન કરાવીશું અને ધન્યતા અનુભવીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શ્યામ બાબાના દરબારમાં, ખાટુ શ્યામ પણ કહી શકાય મિત્રો. તો ચલો મિત્રો, આપણે દર્શન કરીએ શ્યામ બાબાના. તો મિત્રો, આપણે શ્યામ બાબાના દર્શન કર્યા પછી અહીંયાના જે ઇતિહાસ વિશેની વાત કરીએ તો મિત્રો, ઇતિહાસનો જે વિડીયો છે આપણે LP Mer Vlogs ચેનલમાં પહેલેથી જ અપલોડ કરેલો છે. 2 વિડીયો છે, સંપૂર્ણ શ્યામ બાબાનો ઇતિહાસને લગતો વિડીયો છે. શા માટે શ્યામ નામ આપવામાં આવ્યું અને કોણે આપ્યું, તેમજ તેમને મહાભારતનું યુદ્ધ કઈ રીતે જોયું, તે તેમનો ખૂબ જ રોચક ઇતિહાસ છે મિત્રો. અને ખાટુ શ્યામ બાબાનું જે નામ અને તે કોના પુત્ર હતા એ પણ ખૂબ જ સારી રીતે વર્ણન કરવામાં આવ્યું છે અહીંયાના જે મંદિરના પૂજારી શ્રી દ્વારા. તો મિત્રો, જરૂરથી તમે આ જે ઇતિહાસ છે જોજો આપણી ચેનલમાં. તેમજ આ વિડીયોની છેલ્લે હું તમને લિંક પણ આપી દઈશ, જે ડિસ્પ્લેમાં બેનર તરીકે આપી દઈશ. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મિત્રો હું તમને અહીંયાનો જે સંપૂર્ણ ઇતિહાસ છે એ પણ આપી દઈશ. તો મિત્રો, બધાને વિડીયો છેલ્લે સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર અને ફરી વખત બધા મિત્રોને જય સિયારામ, જય શ્રી શ્યામ, જય ખાટુ શ્યામ મહારાજ, જય બાબાજી. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.